બ્રહ્મ સંબંધ બધા હોંશે હોંશે લઈ લે, આખી જિંદગી ગમે એમ જીવે, આખી જિંદગી ગમે એમ પછી જીવવાની બધી છૂટ, કોઈ કોઈને પૂછતું નથી. ના એ ગુરુ પૂછવા આવતા કે તમે શું કરો છો ભાઈ, બ્રહ્મ સંબંધ લઈને કરો છો શું? નથી ગુરુ પૂછતા, નથી શિષ્ય આવીને પૂછતો કે મારે કરવાનું શું, એ કયો. આખી જિંદગી પુષ્ટિ માર્ગને યાદ કરતો નથી. છેલ્લે ઘણા તો એવા આવે છે કે ગુરુદેવનું ચિત્ર લઈને આવે. એક ભાઈ તો મને ચિત્ર લઈને આવ્યો બતાવવા કે નામને બધું ભૂસાઈ ગયું છે કે આ મહારાજશ્રી છે કોણ? મેં કીધું હવે શું કામ પડ્યું આનું? એ કે આમ બાપુજીના ગુરુદેવ છે. માલા પહેરાવણી વખતે હવે ખબર પડે કે હવે કંઈક જે બોલવી પડશે, એના કંઈક બાળકને પધરાવવા જોઈએ. નામને બધું ભૂસાઈ ગયું હતું નીચે, ખાલી ચિત્ર લઈને બતાવ્યું કે આ કોણ છે. 84 ને 252 વૈષ્ણવની વાર્તા જે આપણે ત્યાં પ્રચલિત છે, બધા એનાથી અવગત છે, પણ તે વાર્તા તમે બરાબર જુઓ, આ વાર્તાની અંદર દરેક વૈષ્ણવને બ્રહ્મ સંબંધ પણ થયું નથી. દરેક વૈષ્ણવ બ્રહ્મ સંબંધી નથી, ભગવદી થઈ ગયા છે મહાન, કે 84 252ની તોલે આપણે કોઈને ગણી ન શકીએ. પણ વાર્તામાં તમે જુઓ કે એમને બ્રહ્મ સંબંધ નહોતું. આમાં 60%, 70%ને બ્રહ્મ સંબંધ નથી, 30%ને બ્રહ્મ સંબંધ છે. બ્રહ્મ સંબંધ નથી, નામ સુનાવ્યું છે. તો આવું કેમ? અત્યારે તો તમે જેટલા બેઠા હશો લગભગ બ્રહ્મ સંબંધી હશો, લગભગ 90%. હા, કોક જે નાના બાળકો હોય એના સિવાય કે જે બાકી હોય બ્રહ્મ સંબંધ, બાકી તો બધાને બ્રહ્મ સંબંધ અત્યારે હોય છે. તો પહેલા આપણે વિચારવું પડશે કે વાર્તામાં આવા ભગવદીય હતા, ભગવદીય જીવન જીવતા હતા, જેને આપણે નમૂના પાત્ર કહી શકીએ, એમાંથી 70% વૈષ્ણવને બ્રહ્મ સંબંધ જ નહોતું. ને આપણે એમ સમજીએ છીએ કે બ્રહ્મ સંબંધ લઈએ ત્યારે જ આપણે પુષ્ટિ માર્ગી જીવનની શરૂઆત થાય, બ્રહ્મ સંબંધ ન લઈએ તો આપણો ઉદ્ધાર ન થાય. તો મહાપ્રભુજી ગોસાઈજીના સેવકોને પણ બ્રહ્મ સંબંધ નહોતું. અને ચાલો 84 વૈષ્ણવમાં તો લગભગ બ્રહ્મ સંબંધના પ્રસંગ મળે છે, પણ એમાં વિચાર કરજો, એક ઘરમાં એકને બ્રહ્મ સંબંધ હોય, બાકીના નથી આપ્યો. કોઈ વૈષ્ણવના એક ઘરની અંદર એકને બ્રહ્મ સંબંધ આપ્યું છે, બાકીના બધા વૈષ્ણવને બ્રહ્મ સંબંધ પરિવારના સભ્ય હોવા છતાં પણ બ્રહ્મ સંબંધ કરાવવામાં આવ્યું નથી. તો આપણે કઈ વિચારવું તો પડશે કે એ વખતે બ્રહ્મ સંબંધની પાત્રતા આટલી ઓછી હતી તો અત્યારે કેમ આટલી વધારે છે? અત્યારે આટલા બધા બ્રહ્મ સંબંધ કેમ થાય છે? તો એ વખતે પણ પાત્રતા નહોતી, તો આજે બ્રહ્મ સંબંધ એટલા બધા દેવાનું કારણ શું? શા માટે એટલા બધા બ્રહ્મ સંબંધ છે? કંઈક ગોટાળો થઈ રહ્યો છે. આપણે હું તો પેલા અત્યારે એ ધ્યાન દોરું છું કે ક્યાં ગોટાળો થાય છે. તમારી અંદર પેલા કંઈક શંકા પ્રકટ કરવા માંગુ છું કે કાંઈક લોકો વિચારતા થાય કે કાંઈક ભૂલ થાય છે, કાંઈક આમાં ગોટાળો, એટલું ખબર પડવી જોઈએ કે દાલમાં કાંઈક કાળું છે, ઓલું કાળું છે, કાંઈક શું કાળું છે એ આપણે ખબર પડી જશે પાછળ. પણ પેલા શંકા એમ થવી જોઈએ કે કાંઈક કાળું છે આમાં.
કે 84 252 vaishnav વખતે બ્રહ્મ સંબંધ એટલા બધા નહોતા થતા, આજે બધાને બ્રહ્મ સંબંધ આપવામાં આવે છે. તો કાંઈક ગોટાળો તો બે વખતે. આપણે સંપ્રદાય કયો જીવી રહ્યા છીએ? મહાપ્રભુજી આપેલો સંપ્રદાય મહાપ્રભુજીનો છે, મારો તમારો કોઈનો હોઈ શકે નહીં. સંપ્રદાય શ્રી મહાપ્રભુજીનો છે. જે મહાપ્રભુજી આપેલો છે એ જ સંપ્રદાય આપણે અત્યારે ચાલુ છે, એમાં કોઈ ફેરફાર નથી. પણ મહાપ્રભુજીના વખતમાં બ્રહ્મ સંબંધની પાત્રતા આટલી બધી નહોતી કે આપે જોઈ નથી એટલી બધી પાત્રતા. આપે કીધું હું તમને નામ સંભળાવીશ, બ્રહ્મ સંબંધ નહીં આપું. પરિવારમાં એકને આપ્યું, બેને આપ્યું, બાકીના લોકોને કીધું એને નામ સુનાવીશ, એમને બ્રહ્મ સંબંધ નહીં આપું. અને મહાપ્રભુજીના મુખારવિંદમાંથી નીકળેલા વચનામૃત છે વીરબાઈની વાર્તાની અંદર. એ વીરબાઈની વાર્તાની અંદર શ્રી મહાપ્રભુજી કહે છે કે તને અને તારા પુત્રને હું બ્રહ્મ સંબંધ કરાવું છું, પણ તારા પતિને હું નામ આપીશ. પુત્રને આપ્યું છે. પછી એનું કારણ બતાવે છે, મહાપ્રભુજી પોતાના મુખારવિંદથી બોલેલા છે કે તમારાથી સેવા નભશે, એમનાથી સેવા નહીં થાય, એટલે એમને હું બ્રહ્મ સંબંધ નથી આપતો. આ મહાપ્રભુજીના મુખારવિંદના વચનો આપણી માટે પ્રમાણ છે કે નહીં એ આપણે નક્કી કરીએ કે મહાપ્રભુજી પોતે જે આજ્ઞા કરી રહ્યા છે એ વચનો આપણે પ્રમાણભૂત માનીએ છીએ કે પ્રણાલિકાને પ્રમાણભૂત માનીએ છીએ. તો મહાપ્રભુજી એમ આજ્ઞા કરી કે ભાઈ પુત્રને આપું છું, તમને આપું છું, દામોદરદાસ એમના બેટા વીરબાઈના, તમને બેને હું બ્રહ્મ સંબંધ આપું છું, પણ પતિને નામ આપીશ, કારણ કે એનાથી સેવા નહીં નવે, તમારાથી સેવા થશે, એનાથી નહીં થાય. તો મહાપ્રભુજીના વખતમાં, શ્રી ગુસાઈજીના વખતમાં બ્રહ્મ સંબંધ અને મર્યાદની આજ્ઞા કઈ જુદી જુદી આપવામાં આવતી હતી એવા કોઈ પ્રસંગ છે? કોઈ હોય તો બતાવજો કે બ્રહ્મ સંબંધ પહેલા આપી દે, પછી કેટલાક ટાઈમ પછી ઠાકોરજી પધરાવે ને પછી મર્યાદની પાક પહેલા મિશ્રીની આજ્ઞા આપે, પછી દૂધઘરની આજ્ઞા આપે, પછી જારીજી ભરવાની આજ્ઞા મળે, પછી અનસખડીની આજ્ઞા મળે, ક્યારેક ક્યારેક સખડી ધરવાની આજ્ઞા મળે, પછી ભોગ ધરવાની આજ્ઞા મળે, પછી પાકી મર્યાદ મળે. આવા કોઈ સ્ટેપ શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને ગોકુલનાથજી જે વાર્તા કહેલી છે શ્રી ગોકુલનાથજી સુધી, આવા કોઈ સ્ટેપ તમને જો પ્રાપ્ત થતા હોય તો બતાવજો. એટલે પાછું કહું છું, કાંઈક દાળમાં કાળું તો છે કે ત્યારે નહોતું તો અત્યારે કેમ છે? અત્યારે આવા સ્ટેપ કેમ પ્રકટ થઈ ગયા કે પહેલા ઠાકોરજી પધરાવો તો મિશ્રી ધરો, પાછી તમે જારીજી ભરો, દૂધઘર ધરો, અનસખડી ધરો, પછી સખડી ધરો તો એ ભોગ ધર્યા, એ ભોગ ધરવાની આજ્ઞા છે, મર્યાદની આજ્ઞા નથી, પછી મર્યાદ. આવી કોઈ વાર્તાની અંદર ક્યાંય પણ બ્રહ્મ સંબંધ પછી એટલા બધા સ્ટેપમાંથી પસાર થઈને પછી સમર્પિત સેવાની આજ્ઞા થતી હોય એવો ઉલ્લેખ તો વાર્તાઓની અંદર, વાર્તાઓ ગ્રંથની વાત હજી નથી કરતો, વાર્તાઓમાં તમને કહું છું. તમે વાર્તાઓ વાંચો છો, 84 252 વૈષ્ણવની વાર્તા વંચાય છે, સત્સંગ થાય છે, એમાં પણ 84 વૈષ્ણવ 252 વૈષ્ણવની વાર્તા વંચાય છે, પણ એ વાર્તાની અંદર આવું ક્યાંય આવે છે કોઈ પણ જગ્યાએ આ પ્રકારનો કોઈ પ્રકાર હોય એ આપે છે. ત્રીજી વસ્તુ, આ દીક્ષાની વાત કરી દઉં કે બ્રહ્મ સંબંધ પણ આમ નહોતું અપાતું, સેવા પણ આમ નહોતી પધરાવવામાં આવતી, જે અત્યારે પધરાવવામાં આપણને ઘણા સમયથી ટેવ પડી છે. ત્રીજી વસ્તુ કે આ બધા વૈષ્ણવ પહોંચી જતા હતા, પછી માલા પેરામણીનો મનોરથ થતો હોય, બાળકો પધારતા હોય, જય શ્રી કૃષ્ણ બોલાય, ચુમક પ્રગટાવાય, લોટીજીનો યમુનાજીનો વાટ થાય, જય શ્રી કૃષ્ણ બોલાય, 84 252 વૈષ્ણવની વાર્તામાં પહોંચી જાય અને એનાથી એમને પ્રાપ્તિ થતી હોય કે આની પાછળ આવી માલા પેરામણી થતી હોય, મહાપ્રભુજી ગુસાઈજી પધારતા હોય અને પછી લીલામાં પ્રાપ્તિ થતી હોય, એવા કોઈ પ્રસંગ 84 252ની અંદર ક્યાંય મને તો જોવા મળ્યા નથી. એક વૈષ્ણવ કદાચ કોઈક હમણાં બોલશે તો એ પ્રસંગ કોઈ લાઇટ થાય તો બતાવું, બાકી એવા પ્રસંગ છે નહીં. એક પ્રસંગ છે એ નાગજી ભટ્ટનો નહીં, કૃષ્ણ ભટ્ટનો. પણ કૃષ્ણ ભટ્ટની વાર્તામાં માલા પેરામણીની જે વિધિ જે આપણે કરીએ છીએ એવી થઈ હોય એવો પ્રસંગ નથી, ખાલી આનંદ વ્યક્ત કરવાનો પ્રસંગ છે. કૃષ્ણ ભટ્ટના પ્રસંગની અંદર ખાલી આનંદ વ્યક્ત કરવા માટે વૈષ્ણવને બોલાવીને કીર્તન કરી, માલા કંઠીની વાત કરી છે. માલા પેરામણી મનોરથ થયો પછી લીલામાં પ્રાપ્તિ થઈ હોય ત્યાં સુધી ન થાય. એક ભાઈ એમ કહેતા હતા, આજીવન તમે સેવા કરી હોય પણ માલા પેરામણી ન થાય તો નિકુંજના દ્વાર સુધી જવાય પણ નિકુંજમાં ન જવાય. પણ કૃષ્ણ ભટ્ટને તો પેલા પ્રાપ્તિ થઈ હતી, એમને ખબર પડી પછી ખાલી કીર્તનનો આનંદ મનાવ્યો છે, પ્રાપ્તિ પેલા થઈ છે. આ તો આનંદ મનાવવાની આપણી રીત છે કે ભાઈ વૈષ્ણવ બોલાવી, ઠાકુરની સામગ્રી ગાવી, પ્રસાદ લેવડાવી, કીર્તન કરી. અને માલા કંઠી પેલા બજારોમાં મળતી નહોતી, લોકો બનાવતા હતા, હાથેથી કંઠી બનાવતા હતા, એટલે એકબીજાને વાત કરતા, બીજું કંઈ હતું નહીં કે દરેકને આવડતું ન હોય પણ જે આવડતું હોય વિશેષ એ વૈષ્ણવને ભેટ રૂપમાં કંઠી કાંઈ બજારમાં જોઈએ એટલી મળતી નહોતી એ સમયમાં. એ સમયમાં તુલસીજીની અંદરથી બધા પોતે એ બનાવતા, જેને આવડતું એ બનાવતા. પછી મનોરથ પ્રસંગે વૈષ્ણવ ભેગા થાય ત્યારે એમને ભેટ રૂપે આપતા કે ભાઈ આ વસ્તુ ભેટના રૂપમાં અલૌકિક વસ્તુ આપવી જોઈએ. બીજું કોઈ કારણ એમાં નહોતું કે ભાઈ માલા કંઠી વાટવાનું બીજું કોઈ કારણ નથી, કોડી બજારમાંથી લઈ આવો અને પછી બધાને વાટ કરો, એ કાંઈ આવશ્યક નહોતું. પણ માલા પેરામણીની કોઈ વિધિ મહાપ્રભુજીએ, શ્રી ગુસાઈજીએ, શ્રી ગોપીનાથજીએ, શ્રી હરિરાયજીએ, શ્રી પુરુષોત્તમજીએ, અને છેલ્લે બધા બાળકો અત્યાર સુધીના થયા હોય અને એમાં છેલ્લે ઉકા આતાની વાર્તા તમે વાંચો છો તો ઉકા આતાએ પણ એમ નથી કીધું કે માલા પેરામણી કોઈ વિધિ છે. ઉકા આતા પણ એમ કહે છે, બીજા પ્રસંગો નથી વંચાતા, ઉકા આતાની એક વાર્તા વંચાય છે. આ ઉકા આતાની વાર્તા મેં જોઈ બરાબર, એમાં ઉકો પૂછે છે આતાને કે માલા પેરામણી એટલે શું?
એ કે આવું કોઈ શાસ્ત્રમાં કાંઈ વિધાન છે નહીં, પણ આપણે હવે પરંપરાથી આવું કરીએ છીએ, પણ આવું ક્યાંય છે નહીં એમ તો એ આતાએ કહે છે કે આવું કંઈ છે નહીં, છે નહીં તો ચલાવવું શું કામ? એ વાત પ્રશ્ન છે કે છે નહીં તો એને આપણે સંપ્રદાયમાં શું કામ ચલાવવું જોઈએ? કાંઈક ગોટાળો પાછું એમાં એક દાળમાં પાછું કાંઈક કાળું એમાં છે ખરું કાંઈક. એટલે આપણે એ બધા પહેલાં ક્યાં ક્યાં કાળું છે એ બતાવું છું ને પછી ક્યાંક એની ચર્ચા કરું છું કે આટલું ગોળમાલ ચાલી રહી છે, દીક્ષાની પદ્ધતિ ખોટી ચાલી, ઠાકોરજીને પધરાવવાની પદ્ધતિ આપણે કંઈક ખોટી ચાલી રહી છે, જે મહાપ્રભુજી ગુસાઈજી નહોતા કરતા. તમારી સામેની વાત છે, હું ખોટું બોલતો હું બની શકે હો, મારામાં કાંઈ સ્વાર્થ હોય એનું ખોટું બોલી શકું, પણ વાર્તા હું સામે રાખીને કહું, તમે રાખો સામે વાર્તા. વાર્તામાં કોઈ એવી પદ્ધતિ ક્યાંય દેખાય છે કે દૂધઘર ભોગ ધરવાની આજ્ઞા શ્રી ગુસાઈજી કે મહાપ્રભુજી આપી, અનસકડી ભોગ ધરવાની આજ્ઞા આપી, પછી પાકી મર્યાદની આજ્ઞા આપી? આવી કોઈ પ્રકારથી ઠાકોરજી પધરાવતી વખતે શ્રી મહાપ્રભુજીએ કે શ્રી ગુસાઈજી આ પ્રકારની પદ્ધતિ અપનાવી એ આવ્યું નથી વાર્તામાં. પછી આગળ આપણે વિચાર કરીએ કે આ માલા પહેરામણીમાં એટલી બધી શ્રદ્ધા છે આપણને કે લોકો પુષ્ટિ માર્ગની અંદર એ કંઈ પણ ન કરે, બ્રહ્મ સંબંધ બધાય લઈ લેશે. હમણાં લિસ્ટ કરો એટલે બ્રહ્મ સંબંધ નામ લખાઈ જાય કે આટલા આટલા નામ લખો. બ્રહ્મ સંબંધ બધા હોંશે હોંશે લઈ લે, આખી જિંદગી ગમે એમ જીવે, આખી જિંદગી ગમે એમ પછી જીવવાની બધી છૂટ, કોઈ કોઈને પૂછતું નથી. ના એ ગુરુ પૂછવા આવતા કે તમે શું કરો છો ભાઈ, બ્રહ્મ સંબંધ લઈને કરો છો શું? નથી ગુરુ પૂછતા, નથી શિષ્ય આવીને પૂછતો કે મારે કરવાનું શું, એ કયો. ચાલે જ બેયનું કામ ચાલે. ગુરુ નથી કહેતા કે ભાઈ તમે શું કરો છો, અને શિષ્ય પણ નથી પૂછતા કે ભાઈ અમારે શું કરવાનું. મહાપ્રભુજીને પૂછતા હતા બ્રહ્મ સંબંધ લઈને અમારું કર્તવ્ય બતાવો, શું કરવું હવે. આજે કોઈ પૂછતું નથી. પણ એક વસ્તુ નક્કી છે, બ્રહ્મ સંબંધ લેનારો વ્યક્તિ આખી જિંદગી પુષ્ટિ માર્ગને યાદ કરતો નથી. છેલ્લે ઘણા તો એવા આવે છે કે ગુરુદેવનું ચિત્ર લઈને આવે. એક ભાઈ તો મને ચિત્ર લઈને આવ્યો બતાવે કે નામને બધું ભૂસાઈ ગયું છે કે આ મહારાજશ્રી છે કોણ? મેં કીધું હવે શું કામ પડ્યું આનું? એ કે આમ બાપુજીના ગુરુદેવ છે. માલા પહેરામણી વખતે હવે ખબર પડે કે હવે કંઈક જે બોલવી પડશે, એના કંઈક બાળકને પધરાવવા જોઈએ. નામનું બધું ભૂસાઈ ગયું હતું નીચે, ખાલી ચિત્ર લઈને બતાવ્યું કે આ કોણ છે. અને હવે મેં કીધું આનું કામ શું? હવે આખી જિંદગી કામ ન પડ્યું તો હવે શું આનું કામ છે? તો કે નહીં, હવે માલા પહેરામણી મનોરથ કરવો છે ને, એટલે હવે મારા ગુરુદેવનું તો ખબર પડવી જોઈએ કે ગુરુદેવ કોણ. એટલે બાપુજી પાસે આ જ ચિત્ર હતું, પણ એટલું બધું ઓલું થઈ ગયું, કોઈ ભેદ લાગીને કે ઓલો કે હવે બીજું કંઈ ખબર પડતી નથી, આ ચિત્ર આ છે કે બાપુજીના ગુરુદેવ આ છે. ત્યારે મેં કીધું મારા તાજજી મહારાજ છે, આ શ્રી બ્રજનાથલાલજી મહારાજ એક વખત આ સૌરાષ્ટ્રમાં પધારેલા છે, એ સમયમાં કોઈ બ્રહ્મ સંબંધ લીધા હોય તો મેં કીધું અમારા આ ચિત્ર અમારા તાજજી મહારાજ શ્રી બ્રજનાથલાલજી મહારાજ છે, અને એકાદ વખત એમણે આ પરદેશ આ બાજુ કરેલો છે, લીમડા અને ત્યાં મુકામ બહુ રહેતું.
એટલે એના કારણે તમારે અહીં કંઈક બ્રહ્મ સંબંધ થયું હોય. પણ જો હવે તમે ગુરુદેવને માનતા હો, અને અમે ગુરુદેવના વંશજ છીએ, તો ગુરુદેવને માનતા હો તો કમસે કમ માલા પેરામણી કરતા નહીં. અમારી તો એમ આજ્ઞા છે કે માલા પેરામણી ન કરતા, તમારે બીજું જે કરવું એ કરો, પણ માલા પેરામણી ન કરતા. કારણ કે મેં ઘણા સમય ઘણા બધા મનોરથ કર્યા છે માલા પેરામણીના, પણ મને આ પ્રશ્ન હરેક વખતે હતો કે ભાઈ આ છે શું, નથી કોઈ ગ્રંથમાં પ્રમાણ નથી, પણ આ ચાલે છે શું આપણને ખબર નથી. પણ પાકી પાકી ખાતરી થઈ ગઈ કે આ અમક છે, લોલમ પોલ છે, ત્યારથી મેં તો બંધ કરી દીધું કે માલા પેરામણીમાં જવું નહીં, માલા પેરામણીની ભેટ લેવી નહીં, હાજરી આપવી નહીં, કારણ કે આપણને પાકી ખાતરી થઈ ગઈ. જ્યાં સુધી ખાતરી નહોતી ત્યાં સુધી ચાલે છે તો ચલાવી છે, પણ એક વસ્તુની ખાતરી થઈ ગઈ કે આ ખોટી વસ્તુ છે, કેવલ અંધશ્રદ્ધા છે. અને પુષ્ટિમાર્ગી વૈષ્ણવ બે વસ્તુ રાખે છે, બ્રહ્મ સંબંધ લે છે અને માલા પેરામણી કરે, વચ્ચે કંઈ કરતા નથી. જેને આખી જિંદગી કંઈ નહીં કરે, જેને ગુરુદેવની ખબર નથી, એ ફોટો છેલ્લે કાઢે છે કે ભાઈ આમાં આ કોણ છે, તમારે કંઈ બીજી લેવા દેવા કોઈ વસ્તુની નહીં આખી જિંદગીની, એને માલા પેરામણી કરવી છે કે જેને સંપ્રદાય સાથે કાંઈ લેવા દેવા નહીં, બાપુજીની પાછળ માલા પેરામણી તો કરવી જોઈએ. તો આ માલા પેરામણી એ કેવલ સૌરાષ્ટ્રમાં થતી એક પ્રથા છે. સૌરાષ્ટ્રની બહાર વૈષ્ણવને માલા પેરામણીની ખબર નથી, પણ જે ખબર કદાચ પડી હોય તો અહીંના સંપર્કને કારણે કોઈ અહીંથી રહેવા ગયો હોય અને એને એવો મનોરથ કર્યો તો એનાથી લોકોને જાણકારી થઈ હોય. બાકી તો સૌરાષ્ટ્ર સિવાય આ પ્રથાની કોઈને ખબર નથી.